Okay, boss. I close this one, yeah? Okay. તો જાહી સ્થિતિ એવો જોઈને આમ. એ વાં એક હાથી છે મસ્ત. આવું કંઈક છે આજ જોરદાર વેધર. બધા વાં કંઈક છે જોઈ મજા આવે બિચારાને. આવું વેધર હોય તો બહાર નીકળાય, નકર એવું કંઈક છે. હાથી છે.
રામ રામ સીતારામ, હર હર મહાદેવ હર. Good afternoon. આપણે આજે આવ્યા છે ડક પાર્કમાં, તો બહુ મસ્ત વેધર છે અને ફરવાનું બહુ મસ્ત, માણસ બહુ આવ્યા આજ. જુઓ, ચારેય ગમ પાર્કિંગ ફૂલ છે અને ગરમી સારી છે આજ, તડકો છે અને લગભગ 20-22 ડિગ્રી જેવું છે. તો આજ ઘણા બધા ગાડીઓ પણ પડ્યું અને પાર્કિંગ ફૂલ છે. તો થોડીક વાર આ ફેરવું જોઈએ, આમાં બે ત્રણ ગાડીઓ કોઈ નીકળે તો આપણે પાર્કિંગ કરીએ અને પછી આપણે જઈએ આગળ આગળ, બધું દેખાડીએ તમને. લગભગ આ બતકો જ વધારે છે અને પાર્ક બહુ મોટું છે, તો મજા આવી છે.
અને બતકું ઘણ્યું છે અને બધા માણસો બી હે ને બિચારા છોકરા અને બધા આવે અને મસ્ત રીતે ફરે. તડકો આજ બહુ હાઈ ક્લાસ છે, તો બધા એન્જોય કરે. તો તમે પણ આવજો કારક ફ્રી હોય તો. બતકો બિચારી જો દોડે, ઓલા બ્રેડના બટકા નાખે ને બ્રેડ ને એવું બધું. તો ઘણી બધી જાતની બતકો છે અને બહુ સારું વેધર છે. તો આવું કંઈક છે. અને જો આ બાજુ પણ બહાર નીકળ્યું, જો બતકું બહાર નીકળે બિચારી બહાર, એટલે જોવા જેવું છે. અને જોવામાં તો એવું છે કે તમે અહીં ફ્રી હોય તો આજુબાજુમાં રહેતા હોય ને Leicester ને હાવ બાજુમાં જ છે, બહુ દૂર નથી એટલું બધું. અને જો શેઠ વાં સુધી છે અને આ બાજુ બી ઘણું બધું દૂર સુધી છે. તો આવજો, તડકોય મસ્ત હોય, વેધર સારું છે અને બધા આવે, છોકરા અને એના ભેગા ઘરના ફેમિલી બી આવે અને બધા એન્જોય કરે, મજા આવે. એ બહાને આપણી ફ્રી હોય તો અવાય અને બધા મસ્ત રીતે બેઠા હોય, એન્જોય કરતા હોય અને છોકરા વધારે તા છોકરાઓની મજા આવે. અને આપણે બી આ દેહમાં તો આવું વેધર ક્યારેક ક્યારેક આવે તો પછી બધા અહીંયા આવે અને મજા કરે. જો આ સેટ પાણી બી કેટલું દૂર સુધી છે, ઘણું બધું છે પાણી બી અને બતકું જ છે વધારે. મોટું છે, Duck પાર્ક છે, Duck park વોટરમેટ પાર્ક કઈ કહીએ અને Duck પાર્ક છે. તો આ આગળ જો ઉપર છે ને એ હાથી છે, પછી આપણે જાય એ બાજુ બી અને તમને બતાવ્યું. તો આવું કંઈક છે. બહુ માણસો આજ છે, એટલા માણસો લગભગ કારક જ હોય, કેમ કે આ હું વેધર ઓછું હોય. ને જો આ હે ને આ ભાઈ આવ્યો છે, એ અહીંનો લોકલ પીપલ છે, માણા બ્રિટિશ પીપલ. તો એ હોળી આગળ ઓલી ગમ રાખી બોટ જેવું હે, એ બોટ લઈને ગોય છે ક્યાંક ને પાછો અટાણે એવું પાછી ત્યાં ઓલી બાજુ રાખે બોટ. તો આ પેલા દરવાજામાંથી પાણી નીચું કરે, નીચું કરે ને પછી એના લેવલમાં થાય એટલે પછી એ વાંથી બોટ લે અને આવી છે આગળ.
Yeah, I think it's done maybe, eh?
That's it for
All right, yeah. So means every time you come, you do like this, eh?
Yeah.
All right.
I don't like going down though, because If you find the boat up two sides.
When you go this side or other way?
Both.
Both side.
I've just been up to Fox and Knox. Now I'm coming back through.
Oh, right.
Would you mind, you know when I'm through, would you mind shutting them for me so I don't have to stop?
Yeah. Where?
Would you mind just closing these gates for me after I've gone through?
Yeah.
No, I won't stop, thank you.
Okay. So just a close, nothing to do, yeah?
No, that's shut all the time. So yeah, literally just close.
Like this, yeah? Okay, my friend. After I come sometime, I still sit with you. Okay. ઈ કઈ જરૂર નથી ફેરવવા. હેઠું કરી નાખ્યા દરવાજા, ખાલી બંધ જ કરવાના. Okay, boss. I close this one, yeah? Okay. તો જાહી એ વાં એક હાથી છે મસ્ત. આવું કંઈક છે આજ જોરદાર વેધર. કુછ અહીંયા ખટકબારી છે, તળાવ જ છે અહીં બી, બીજું કઈ નથી. છોકરા બધા રમતા આ રીતના મસ્ત, જો મજા આવે બિચારાને. આવું વેધર હોય તો બહાર નીકળાય, નકર એવું કંઈક છે. વાહ હે કંઈક સારું હાથી છે ને. બેઠા હોય, ખાતા હોય. હાથી છે. આટલું ઉપર હે.
આ છે હાથીરાજ, હિલ ઉપર છે, બહુ ઊંચું હિલ છે, બહુ માણસ છે જોરદાર. અટાણે એવું ઠરવા માંડ્યું, થોડુંક ઠંડુ થવા માંડ્યું. સાંજના કેટલા 5:30 વાગ્યા ને 5:30 થયું તો એવું ઠંડુ થઈ ગયું. અને હાથીરાજ છે, વાં છે સેજ જો ઉપર, છોકરાઓને બહુ મજા આવે, આવજો. તો આજનો વ્લોગ આજ રાખીએ, પાછું કંઈક નવું લઈને આવીશું. તમે તમારું ધ્યાન રાખજો. જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ હર.